શહેરના લાલબાગ બ્રિજથી વિશ્વામિત્રી નદી સુધી જે ગટર લાઇન છે તેની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે. સફાઈની કામગીરી ગોકળ ગતિએ ચાલતા સ્થાનિક નગરસેવક બાળુ સુર્વે સહિત સ્થાનિકોમાં નારાજગી જોવા મળી રહી છે. કામગીરી વધુ ઝડપી કરવા માટે માંગ કરવામાં આવી.
VADODARA શહેરમાં ચોમાસા પહેલા પૂર નિવારણ માટે વરસાદી ગટરની કામગીરી તેજ ગતિએ થવી જોઈએ, પરંતુ લાલબાગ બ્રિજથી વિશ્વામિત્રી નદી સુધીની ગટરની કામગીરી ગોકળગાય ગતિએ ચાલી રહી છે. કરોડોના ખર્ચે થઈ રહેલી આ કામગીરીમાં કોન્ટ્રાક્ટરના ઉદાસીન વલણને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વરસાદી ગટર પ્રોજેક્ટના અધિકારીઓ દ્વારા અનેકવાર કોન્ટ્રાક્ટરને કામ ઝડપથી પૂરું કરવા નોટિસ આપવામાં આવી છે, છતાં કોન્ટ્રાક્ટર નોટિસને અવગણી રહ્યા છે. જો કામ સમયસર પૂરું નહીં થાય તો આગામી ચોમાસામાં લોકોના જાનમાલને નુકસાન પહોંચવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. નાગરિકોએ અને સ્થાનિક કાઉન્સિલરે ચિંતા વ્યક્ત કરી છે કે જો કામગીરી આવી જ ગતિથી ચાલુ રહેશે તો ચોમાસા દરમિયાન અનેક સોસાયટીઓમાં પાણીમાં ગરકાવ થઈ જશે. વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુ સુર્વે કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરી છે. બાળુ સુર્વેએ જણાવ્યું હતું કે શહેરના લોકોને મુશ્કેલી ન પડે તે માટે કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં ભરવાની માંગ અમે કરી રહ્યા છે. જો કામગીરી ઝડપથી પૂર્ણ નહીં થાય તો આગામી દિવસોમાં એમને વધુ ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી વહેલી તકે કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
અમારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રાસ્તમ સોસાયટી હોય કે નવાપુરા વિસ્તાર હોય, બકરાવાડી વિસ્તાર, ચોમાસામાં દર વખત લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતું હતું. એના કારણે અમે વારંવાર સભામાં રજૂઆત કરી. એના પછી એક કામ એવું મંજૂર કરવામાં આવ્યું કે લાલબાગ તલાવથી વિશ્વામિત્રી બ્રિજ ને બ્રિજથી નદી સુધી બારસોના ભૂંગળા, મોટા ભૂંગળા નાખવાના, એટલે પાણીનો નિકાલ થાય અને ત્રણ તબક્કામાં કામ કરવાનું. પહેલું તબક્કાનું કામ સાડા ત્રણ કરોડ રૂપિયા ખર્ચો કરીને કરવામાં આવ્યું. બીજું બે અઢી કરોડ રૂપિયાના ખર્ચોને મંજૂર કરીને જે કામ શરૂ કરવામાં આવ્યું છે એ કામ પચાસ ટકા કામ થયું છે. જે પણ પચાસ ટકા કામ થયું છે એની અંદર બારસોના ભૂંગળાની અંદર નેવ્વાણું ટકા માટી સ્લજ એનાથી ભરાઈ ગયું છે, પાણીનો કોઈ વર્ગ ના થાય અને હજુ અધૂરી કામગીરી જે પાંત્રીસ તે ચાલીસ પાઇપ ભૂંગળા નાખવાના બાકી છે. એટલે અમને સૌથી મોટી ચિંતા એની છે કે ચોમાસું આવશે ને જે અગાઉ રાજમહેલમાંથી જે પાણીનો નિકાલ થતો હતો એ કાસ રાજમહેલવાળાએ બંધ કરી દીધી છે. એટલે આ વખત પાણીનો નિકાલ ત્યાંથી ના થાય તો આ વરસાદી કાસ પૂર્ણ કરવી બહુ જરૂરી છે. આ પૂર્ણ ના કરવામાં આવે તો પાછળ ગયા વખત પાણી જતું હતું તો પણ લોકોના ઘરોમાં ત્રણ ત્રણ વખત પાણી આવેલું. જો આ કાસ પૂર્ણ ના થાય તો લોકોના પહેલા માળ સુધી પાણી ભરાઈ જશે. એટલે અમે કમિશનરશ્રીને ગઈ સભામાં રજૂઆત કરી કે સાહેબ, વહેલી તકે આ કામગીરી અધૂરી જે બંધ પડી છે એને પૂર્ણ કરવામાં આવે અને જે પાઇપની અંદર માટીનો સ્લજ છે, પાણી આગળ જતું થાય નદી સુધી, એવી કામગીરી કરો. એના લીધે અને ટૂંક સમયની અંદર અમને ખાતરી આપી છે કે કર વહેલી તકે કરીશું, વીસ દિવસમાં કરીશું કે બાવીસ દિવસમાં કરીશું, પણ વહેલી તકે કામગીરી એની શરૂ નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું.